સુરત નગરપાલિકાની સૌથી મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી પાલતુ કુતરા રાખવા માટે લાયસન્સ લેવું પડશે જો તમે સોસાયટીમાં રહો છો તો દસ લોકો એપાર્ટમેન્ટમાં પ્રમુખ અને આસપાસના લોકોની જવાબદારી જરૂરી છે સુરત શહેરમાં આઠસોથી થી વધુ નોટિસ મોકલવામાં આવી છે

હોય છે નિયમો જસ્ટ બિકોઝ મારા ઘરમાં ત્રણ ડોગ્સ છે તો હું એક સેલ્ફિશ રીતે હા નહીં પાડી શકું કે મને આઈ એમ અગેન્સ્ટ ઇટ આઈ એમ વિથ ધ એસએમસી બટ આઈ ડોન્ટ ફીલ કે દસ ઘરે જઈને હું દસ દરવાજા ઠોકું એક ફોર્મ લઈને દસ લોકો પાસે સાઇન કરાવડાવું અને એ પછી હું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સબમિટ કરું દેટ ઇઝ ટુ મચ એક બેટર રસ્તો હતો કે તમે આને ઇમ્પ્લાય માટે આને એપ્લિકેશન માટે તમે કરી શકતા હતા કે તમે ખાલી સેક્રેટરીને પ્રેઝિડેન્ટની સિગ્નેચર લઈને તમે સબમિટ કરી શકો છો સો નોટ અગેન્સ્ટ ધ રૂલ બટ અગેન્સ્ટ ધ એપ્લિકેશન ઓફ ધ રૂલ તમે પણ હું તો તમને જેમ કીધું કે હું એક જાગૃત નાગરિક છું હું મારા ડોગ્સનું રજિસ્ટ્રેશન કરાવવાની જ છું મેં ઓલરેડીની પ્રોસેસ ચાલુ કરી દીધી છે મને એનાથી વાંધો નથી બટ કાલે ઉઠીને અગર મારી જ બિલ્ડિંગની નીચે કોઈ સ્ટ્રેટ ડોગ મને કઢી જશે તો શું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એની કોઈ બાહેદારી કે જવાબદારી લેવા રેડી છે તમે અમારી પાસે અમારા ડોગ્સની જવાબદારી લેવડાવો છો જે સ્ટ્રીટ ડોગ્સ છે એનું તમે શું કરશો અને એનો રસ્તો એ નથી કે તમે એસએમસીની એક ગાડી બોલાવો એની અંદર બધા એરિયાના ડોગ્સને તમે એની અંદર ભરી દો અને પછી એક વીક રહીને પાછા અહીંયા જ દેખાવાના છે જ્યારે બી કોઈ કમ્પ્લેન કરે કોઈ સોસાયટીના આસપાસ તો હંમેશા અમે બચપનથી આ થતાં જોયું છે કે એ ગાડી આવે લઈ જાય બધાને અઠવાડિયા રહીને પાછી મૂકી જાય તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને ઓલરેડી ડોગ્સની ખસ્તી માટે બહુ બધા રૂપિયા પહેલાં બી નાખી દીધા છે પોપ્યુલેશન ઘટાડવા માટે બહુ બધા રૂપિયા નાખી દીધા છે બટ શું એનું કોઈ પરમનન્ટ સોલ્યુશન આવ્યું છે નથી આવ્યું તો મારા ડોગ્સની જવાબદારી લેવા માટે હું રેડી છું મારા ડોગ્સ વેક્સિનેટેડ હોય છે ઓકે એસએમસી ના ડોગ્સ તો વેક્સિનેટેડ પણ નથી હોતા ટાઈમ ટુ ટાઈમ એ લોકોનો વેક્સિનેશન નથી ફોર એક્ઝામ્પલ અગર એ ડોગને રેબીઝ હોય ને અગર મને કડગી ગયો તો શું મારી મને જે બી થસે એની જવાબદારી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન લેવા રેડી હોય તો આપણે આની પર મુદ્દા પર વધારે ચર્ચા કરી સકીએ છે માટે આપણે લાયસન્સ પ્રોસિજર શરૂ કરી છે જે 2008 થી શરૂ છે એ સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ પ્રમાણે આપણે એપ્લાય કરાવેલી છે લાયસન્સ પ્રોસીજરમાં આપણે એમનો આધાર પ્રૂફ લઈએ છીએ ડોગનું વેક્સિનેશન કાર્ડ લઈએ છીએ અને આસપાસના રહીશો જો સોસાયટીમાં રહેતા હોય તો એમનું એનઓસી માગીએ છીએ અને એપાર્ટમેન્ટમાં રહેતા હોય તો એમના પ્રમુખનું અથવા મંત્રીનું એનઓસી લઈએ છીએ અમદાવાદમાં જે હાલ કરુણ ઘટના બનેલી છે જેમાં એક બાળકીનું નાની બાળકીનું મોત થયેલું છે રોડ વ્હીલર ડોગના કારણે જેના જેના ગંભીરતાના પગલાંઓના આધારે અમે એસએમસીમાં આ પ્રોસીજર કડક બનાવી છે કઈ રીતે અરજીઓ સામે છે હાલ આઠસો ઉપર અમે નોટિસો આપેલી છે દરેક ઝોનમાં જે વાઇઝ અમે નોટિસો આપીએ છીએ અત્યારે હાલ અઢીસોથી ઉપર અરજીઓ આવેલી છે જેમાંથી એકસો પચાસને અમે મંજૂર કરેલી છે છ જેટલી નામંજૂર કરેલી છે અને સોથી વધારે અરજીઓ અમે પૂર્તતા માટે પરત કરેલી છે સર કેટલો મહત્વનો રહેશે જેના આ લાયસન્સ પ્રોસીજરના આધારે જે ડોગ ઓનર છે એમને તેમના ડોગ માટે લાયસન્સ એપ્લાય થશે અને આજુબાજુના રહીશોને અને ડોગ ઓનર બંનેને ફાયદો રહેશે સર કદાચ કોઈ અનાદર થસે તો કઈ રીતે કાર્યવેબ જે આનો અનાદર થશે તો નોટિસના અનાદર બદલ એમને પોલીસ કાર્યવાહી તેમજ કોર્ટ કાર્યવાહી કરવામાં આવશે જીડીસી ન્યુઝ સાથે સુનિલ ગાજાવાલા સુરત